હાય દોસ્તો, સ્વાગત છે તમારું આજે અમારા ખાસ વ્લોગમાં. તો અમે નીકળી રહ્યા છે જુનાગઢથી રાજસ્થાનના રણના રાજા jaisalmer તરફ. તૈયાર છો ને? તો બન્યા રહો અમારી સાથે. ચાલુ કરીએ આજનો અમારો ખાસ એડવેન્ચર.
આજનો દિવસ કંઈક ખાસ છે, કારણ કે આજે અમે જઈ રહ્યા છીએ રાજસ્થાનના સુપ્રસિદ્ધ સ્થળો પૈકીનું એક જૈસલમેરથી સીધા સેમ ડેઝર્ટ તરફ. આ માર્ગ પરનો અનુભવ તો સાચે જ તો અનમોલ છે. jaisalmer છોડી દેતા જ હાઈવે શરૂ થાય અને તેની સ્થિતિ અત્યંત શાનદાર છે. ચોખ્ખો ખુલ્લો રસ્તો અને બંને બાજુએ રણના દેખવા લાયક દ્રશ્યો. જ્યાં પણ નજર કરો ત્યાં ફક્ત રણનો અજોડ વ્યાપ દેખાય છે. રેતાળ ડ્યુન, થોડાક ઝાડ અને સુંદર ગેર મહેસૂસ કરાવતી શાંતિ. સફર દરમિયાન આપણે ઘણી વખત ઊંટ પણ જોવા મળે છે, જે રણની સાચી ઓળખ છે. ક્યારેક તો તેઓ રસ્તાઓ પાર કરતા પણ જોવા મળે છે અને એ નજર ચોક્કસ કેદ કરવા જેવી હોય છે. આ ઊંટો જ છે જે રણની ઓળખ બતાવે છે, જેમની ઊંચી ગરદન, ધીમી ગતિ અને મહારાજ જેવી ચાલ આ રસ્તાની શોભા વધારી દે છે. તેમ ડેઝર્ટ તરફ જતી વખતે આ સફર દરમિયાન અમારો ઈરાદો હતો કે રસ્તામાં કોઈ સરસ રિસોર્ટ જોઈને ત્યાં થોડોક આરામ કરી લઈએ. અમે રસ્તામાં આવતા ઘણા બધા રિસોર્ટ ટ્રાય કર્યા. કેટલીક જગ્યાએ રૂમ સારા ન હતા, કેટલીક જગ્યાએ સ્વચ્છતા નથી, તો કોઈ રિસોર્ટ છે બહારથી ખૂબ આકર્ષક હતો, પણ અંદર જતા જોઈએ તો જે રીતના એક પ્રવાસીને સુવિધા જોતી હોય એ રીતના સુવિધા હતી નહીં. પંછી જેવી સફર બાદ અમે પહોંચ્યા અમારી આજની રહેઠાણ જગ્યા પર, ડેઝર્ટ વેલી રિસોર્ટ. આ રિસોર્ટ બહારથી ખૂબ જ આકર્ષક લાગતું હતું. શાંતિભર્યું વાતાવરણ અને ખુલ્લી જગ્યા. એ જગ્યા એકદમ શીતળ લાગતી હતી. ખાસ કરીને તેનું પાર્કિંગ એરિયા ખૂબ જ મોટું હતું. મોટા વાહનો માટે પણ સંપૂર્ણ સગવડ ભર્યું હતું. તો ચાલો હવે આપણે રિસોર્ટની અંદર જઈએ અને ડિસ્ક્રાઇબ કરું તમને સંપૂર્ણ હોટલને. બન્યા રહો. ચાલો, હમણાં જ અમારું ચેક ઇન પૂરું થઈ ગયું છે. રિસેપ્શન પરથી ચાવી લઈને હવે અમે નીકળ્યા છે અમારા રૂમ તરફ. આ રિક્ષાવાળા ભાઈ બ્રેક બહુ મારે છે ભાઈ.
ઝટકો લાગશે.
અહીંયા રિસોર્ટની અંદર આપણે ફેસિલિટી આપે કે ઈ રિક્ષાથી તમને તમારા રૂમ સુધી લઈ જાય.
અમે તો ઈ રિક્ષામાં રાજાની જેમ બેસીને રૂમ સુધી આવી ગયા, પણ મારા ફ્રેન્ડ તો પગે ચાલીને આવ્યા, કેમ કે એમની પાસે રિક્ષાવાળા માટે રૂપિયા નહોતા, એટલે એમણે ચાલીને જ તો વીઆઈપી વોક એન્ટ્રી લીધી ભાઈ.
હા,
અમારા રાજભાઈને છે ને ચા પીવાનું મન થયું છે, તો ઇલેક્ટ્રિક કેટલી હતી અહીંયા, તો હવે ચા બનાવે છે કારીગર.
આ સુગર હે. છ હે.
જોઈએ હવે કેવો બનાવે.
હા હા, આ જોરી શું લખેલ છે?
હે, તો કેટલી બનાવી છે ભાઈ?
ડેરી ક્રીમ હે.
હા, પેલા
આ કોફી.
આ પાવડર છે કે આ દૂધનો?
પાણી નાખવાનું શું?
હા,
પેલા પાણી નાખવાનું શું કરવું?
હા, તે નાખ દો એમાં, સીધે સીધું પાણી નાખી દો.
ભરે પેલા આ તો હાલે છે
એ ભાઈ બંધ બંધ રખાય, ચાલુ ન કરે.
ભાઈ, એ હાલે કે નહીં જોઈએ.
એ પેલા જરીક આને વિસરો તો ખરી.
ભાઈ અહીંથી હોય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
તો તૈયાર થઈ ગઈ છે રાજભાઈ બનાવેલી ચા. ટેસ્ટ કરીએ આપણે ચાનો, કેવી બની છે ચા. ટેસ્ટ કરીએ આપણે. વાહ રાજભાઈ વાહ, એક નંબર બનાવી આજે અમારા કારીગર રાજભાઈ.
કોફી નો બધાને ભાઈ છે, ચા નું પૂછી લઉં કેટલાક ના ભાઈ.
ચાની ને કોફીની મજા માણતા માણી કરો.
ये बाबूराव का स्टाइल है।
ચા કોફી થઈ ગઈ હવે તો હવે ચા કોફી પછી ગુજરાતીને શું જોઈએ બીજું? માવો બનાવો કિશનભાઈ, માવો કાશી માત્રી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અફઘાનનો સ્પેશિયલ માવા કારીગર છે ભાઈ, કાઠિયાવાડી માવા જ બનાવે.
હવે સમય છે રિસોર્ટને વિગતવાર વર્ણવવાનો. આ રિસોર્ટ સૌથી આકર્ષણમય સ્થાને છે. વચ્ચોવચ્ચ એક મોટું અને સુંદર સ્વિમિંગ પુલ છે, જેની આસપાસ કેટલાક આકર્ષક વૃક્ષો પણ છે. પુલનું પાણી એકદમ સ્વચ્છ અને આકાશ જેવી નીલમણી રંગનું છે. અહીં ઊભા રહીને ફોટા પડાવવા માટે દરેકનું મન થાય એવું લાગણીભર દ્રશ્ય છે. તો આ બધા નાતા જોઈને મને પણ ધુબાકો મારવાનું મન થઈ ગયું. હું ધુબાકો મારીને આવું ને પછી આપણે ટેન્ટને જોઈએ. તો તમારો ભાઈ ધુબાકો મારીને હાજર છે. જો આ થ્રી સિક્સટી વ્યૂ અહીં સ્વિમિંગ પુલ પાસેનો એકદમ મસ્ત છે. તો અહીં રિસોર્ટની પાસે છે ને કેટલાક નાના નાના ટેન્ટ મૂકેલા છે, ખૂબ જ આકર્ષણ અને સુંદર બનાવેલા છે. દરેક ટેન્ટ એકદમ ખાસ ડિઝાઇનથી તૈયાર કરવામાં આવ્યા છે. એવું લાગતું નથી કે આ તાત્કાલિક વ્યવસ્થા છે, પણ એક લક્ઝુરિયસ ટેન્ટ સ્ટેનો અનુભવ જરૂર આપે છે. જો તમે કોઈ અલગ અને થોડી એડવેન્ચર ભરી રહેવા જેવી જગ્યા શોધી રહ્યા હોય તો આ ટેન્ટ ચોક્કસપણે તમારા માટે છે. એકદમ ફેમિલી ફ્રેન્ડલી અને રોમેન્ટિક વાઇબ સાથે તૈયાર કરેલા આ ટેન્ટો પણ રિસોર્ટના અહેસાસને. મોજ શોખ પછી હવે સમય હતો અમારી પેટ પૂજાનો, એટલે અમે સીધા એવા રિસોર્ટની અંદર આવેલા ડાઇનિંગ એરિયામાં જમવા માટે આવી ગયા છે. તો આ છે આ રિસોર્ટનું મેનુ. મેનુ જોતો આ લાગતું નથી એવું કે અહીંનો ચાર્જ છે એ કંઈક વધારે છે, પણ જો આ રિસોર્ટમાં તમે સવારે નાસ્તો અને રાત્રિનું ભોજન છે એ રિસોર્ટના પેકેજમાં જ આવી જાય છે. પણ તમારે જો બપોરે જમવું હોય બરાબર, તો એમનો ચાર્જ છે એ અલગથી ચૂકવવાનો રહે છે આપણે. તો આનો ચાર્જ એક રિઝનેબલ છે, કોઈ એવો હાઈફાઈ છે નહીં. જો આ ભાઈને જો હું ખાવાનું ઓર્ડર કરી દીધું બરાબર, પણ એને માવાની તલબ આવી તો માવો પેલા બનાવે કે આપણે માવો પેલા ખાઈ લઈએ ને પછી ખાવું પછી. કે હાર્દિકભાઈ. અમારા ઓર્ડર મુજબ જમવાનું આવી ગયું છે. જમવાનું ખૂબ જ સ્વાદિષ્ટ છે અને બધાએ ચોખ્ખી મજા માણી. હવે થોડી વાર આરામ કરીશું જેથી તાજગી રહે અને ફરી પછી અમે નીકળશું રણની સુંદર સાફ સુથરી રેતી વચ્ચે થનારી ઊંટ સવારી અને જીપ લાઇન સવારીમાં. તો થોડી વાર આરામ કર્યા બાદ અમે જઈ રહ્યા છીએ ઊંટ સવારી માટે, જે રિસોર્ટની એકદમ સામે જ છે. રિસોર્ટની બહાર નીકળતા જ રિસોર્ટનો વ્યૂ છે એ એકદમ લાજવાબ લાગે છે. ઊંટ સવારી પણ આ રિસોર્ટના પેકેજમાં જ સમાવેશ થાય છે, એટલે અમે સીધા જ રિસોર્ટમાંથી આનો લાભ લઈ રહ્યા છે. મોટા ઊંટ તૈયાર ઊભેલા છે, રંગબેરંગી ઓરણા પણ પહેરાવેલા છે. ઊંટવાળા ભાઈએ પણ ખૂબ જ સ્નેહભેર અમારું સ્વાગત કરવા માટે તૈયાર છે. તો ચાલો હવે આગળ વધીએ રણની ઊંટ સવારી માટે, જ્યાં ઊંચા ઊંચા ધોરા પરથી રેતીના દરિયાનો આનંદ લઈશું અને યાદગાર પળો ગુજારશું. તો આ રહ્યો અમારો ઊંટ તૈયાર, રંગીલા કપડાં અને ઘંટડીઓથી સજાવટ કરેલ એકદમ રાજાશાહી લુકમાં. જેમ જ ઊંટ બેસેલો હતો ત્યાં સુધી તો બધી શાંત હતું, પણ જેમ જ ઊંટ ઊભો થયો અમને બીક લાગી અને એમ લાગ્યું કે અમે ઊંટી જઈશું. બધા ઊંટ ઉપર બેસી ગયા છે, પોતપોતાની સેલ્ફી લઈ છે. મારો મોબાઈલ માગું સેલ્ફી લેવા માટે પણ દેતા નથી. આ રહ્યા અમારા હિરલાઓ, ખાસ મિલનભાઈ અને રાજભાઈ.
ના, આ બધા ગધેડા જેવા છે, આને હાંડીને ખબર હોય કેમ તો. હાલો તમે લઈ લ્યો.
રિસ્ક બિલકુલ નહીં લેને કરે બાબા.
આ અમારા કિશનભાઈ વિજયભાઈને ક્યારના બોલાવે છે, પણ એ તો એના ફોટા પાડવાની મસ્તીમાં છે. તો આ ઊંટ ઉપર બેઠા હોય બરાબર મિત્રો, તો કેવા લાગીએ અમે, કયો તો જરાક અમને.
माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर।
કિશનભાઈ, આ તો મને ઈ જ રણ લાગે કે આમાં જેઠાલાલ અહીંથી પાકિસ્તાન વહી ગયા તા
બસ આપણે આ ટપસું એટલે ઈ જ દેખાવાનું છે હા.
એમ ને.
Thank you, आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
જોત જોતામાં ઊંટવાળા ભાઈએ ઊંટો બધાને લાઈનમાં રાખી દીધા અને પછી કે હવે આપણે અહીંથી રેસ લગાડીએ, કોણ જીતે પહેલાં. પણ અમે બધાએ તો ના પાડી દીધી, ભાઈ આ ન કરાય. હમણાં સુધી તો ઊંટવાળા ભાઈએ જ અમારા ઊંટની દોરી પકડીને લઈ જઈ રહ્યા હતા, પણ મેં કહ્યું કે હવે મારે ચલાવવું છે, એટલે આ મારો મોબાઈલ તમે પકડો અને આ ઊંટની દોરી તમે મને આપી દો. પછી તો મને ચલાવવામાં બહુ જ મજા આવી. ઊંટ ઉપર બેઠા બેઠા જ્યારે મેં દોરી પકડી તો એવું લાગ્યું કે હું કોઈ મહારાજા છું. ઊંટ ધીમે ધીમે ચાલે અને હું તેનો રાહદોર બની જાઉં. આ અનુભવ બહુ જ અનોખો અને યાદગાર હતો. આ સમયનો આનંદ મને હંમેશા માટે યાદ રહેશે.
કેમ્બલ સફારીમાં ખૂબ જ મજા કરી. હવે અમે હવે જીપ્સીમાં જવાનું છે, તો અમારી જીપ્સી પણ રેડી જ છે અહીંયા અને બધા રેડી છે, તો ચાલો જઈએ હવે જીપ્સીમાં.
જીપ સફર દરમિયાન સ્પીડ એકદમ હાઈ હતી અને રસ્તો પણ બહુ અડો અજગતો, ક્યાંક ઊંચાણવાળો તો ક્યાંક ખીણ જેવો નીચે ઉતરતો. અમારો ડ્રાઈવર ખૂબ હેવી હતો, પણ જો તમે ડ્રાઈવરને જોશો ને તો ખરેખર વિશ્વાસ નહીં આવે, કારણ કે આ ડ્રાઈવરની ઉંમર હતી ફક્ત એકવીસ વર્ષ. જીપની સ્પીડ એટલી બધી હાઈ હતી કે મારે ઘણા બધા રસ્તામાં વિડીયો શૂટ કરવા હતા, પણ કરી ન શક્યો, કારણ કે એક હાથે મોબાઈલ પકડવો છે એ શક્ય હતો નહીં. અત્યારે તો અહીંયા રણમાં ઓફ સિઝન કહેવાય છે, છતાં પણ પબ્લિક ઘણી બધી હતી, કારણ કે અહીં પબ્લિક ભેગી થઈ છે. આજુબાજુમાં જે પબ્લિક ભેગી થાય છે એ સનસેટ જોવા માટે આવે છે. તો અમે પણ અહીં સનસેટ જોવા માટે જ આવ્યા છે, કારણ કે સનસેટનો નજારો રણમાં કંઈક અલગ જ હોય છે. પણ થોડા ઘણા વાદળો અને થોડુંક મોડું થઈ ગયું હતું એટલે સનસેટ અમે જોઈ ન શક્યા. થોડો ઘણો ફોટો શૂટ કરાવી અને અમારે જવું હતું રિસોર્ટ તરફ, કારણ કે જીપ સફારી, ઊંટ સફારી પછી રિસોર્ટમાં એક અલગ પ્રકારનું સ્વાગત કરવામાં આવે છે. તો ચાલો જઈએ હવે.
બહુ મજા આવી ગયા ભાઈ. આપ તો આપણે આ જીપ્સીમાં ગયા હતા રણમાં, બરાબર? તો એના ડ્રાઈવર આ ભાઈ છે જો, પણ ડ્રાઈવર ખતરનાક છે હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. तो और अजगर भाई क्या घूमने के लिए है यहाँ पे?
और यहाँ पे तनोट माता टेम्पल है, लोंगेवाला वार मेमोरियल है, इंडो पाक बॉर्डर है जहाँ पे जाने देते हैं। और लोंगेवाला यहाँ से एक सौ बीस किलोमीटर है, जहाँ पे जो अपना नाइनटीन सेवेंटी वन का वॉर हुआ था इंडिया पाकिस्तान का, वहाँ पे वो आर्मी के टैंक वगैरह सब युद्ध स्थल ये वहाँ पे सब रखा हुआ है।
हाँ हाँ। और वो टेम्पल वो
और वहाँ से चालीस किलोमीटर आगे तनोट माता का टेम्पल है, जहाँ पे पाकिस्तान वालों ने बम गिराए थे, कई बम गिराए थे, उन बमों में से एक भी बम वहाँ पे फूटा नहीं था।
हम्म हम्म वो बॉर्डर मूवी है उसमें भी है, आता है।
और तनोट तनोट माता से बीस किलोमीटर आगे बवलियान वाला बॉर्डर है, जहाँ पे जाने देते हैं।
हम्म
और उसका पास तनोट माता टेम्पल भी बनता है, वहाँ पे एक भवन बना हुआ है, वहाँ पे बनता है।
बढ़िया है, thank you भाई जानकारी देने के लिए, thank you.
Most welcome.
Jeep safari પૂરી કરી અને અમે પાછા આવ્યા અમારા રિસોર્ટ તરફ. હવે અહીં થવાનું છે અમારા માટે ખાસ સ્વાગત. તો આજનો ભાગ પાર્ટ વન અહીં પૂરો થાય છે. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલ DilSeRahulને સબસ્ક્રાઈબ કરો અને હા, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે ફરી મળીશું પાર્ટ ટુમાં, ત્યાં તમે જોશો અમારું ભવ્ય સ્વાગત, લોકલ ડાન્સ, મોજ મસ્તી અને અહીંનો ખાસ કાર્યક્રમ. તો ચાલો મળીએ આપણે પાછા પાર્ટ ટુમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.